કેટલી છે?
1350,
કેટલી ભારી?
1350, 1350, 1350 ઉપર
અત્તર બારી વેચાય. હેલો,
કેટલા છે?
1300 તમારા જ છે. 1350 છે 50 ઉપર હવે 55, 60, 65, 70, 85, 90, 90 સેકન્ડ બાય 90, 13 90, 1390 રૂપિયા, 13 90, 1390 રૂપિયા નહીં, 1390, 13
આ મારું તો એલા સાહેબનું છે. હલો, વાલજ છે ઉપર. હલો, હારું, ચાલો. આ હું થયો? હલો, 12 બારી. હલો,
એ બધો છોડાઈ દે,
13 ને 90, 13 90 ઉપર હવે
એ બધો છોડાઈ દે. 5 કર,
95, 95, 1400,
5 કર.
10, 10,
હવા છે ને, 15 કર,
1415 રૂપિયા છે, 15, 20, બાપા જૂતા, 25 છે, 25, 30, 35 છે, 35, 40, 1445, 50, 55,
25 કર, 35 કર.
ભાઈ ને લાલો બે ને છે.
60, 65, 70, 75, 1475, હરિઓમ,
1475 રવિકાંતભાઈ.
આજના ઊંચામાં 1475.
હલો સાહેબ, 9 બારી, 9 બારી
1425 રૂપિયા છે, 25 હવે 1400
ઉપર. હલો,
એ ભાઈ, કેટલી ભારી?
9, 9 બારી બાપા.
9 છે.
1425 ને 1425 રૂપિયા બલરામ, 1425,
410.
10 છે, 10, 1410 રૂપિયા નહીં હવે
હલો, માલ જ છે. હલો, 12 બારી સંદીપભાઈ, 12.
મજા આવે તો ઠોકી ગયા.
ઓલી તારામાં આવી.
એ આ નહીં ના, એ ભર ભર ભાઈ, આ જે કરી આ જો આ નીચે જો.
1400. હા, આપણે એ આવ્યું.
હા, તો જોઈ લ્યો, જોઈ લ્યો.
80, 85, 90, 95, 14, 5, 10, 15, 10 છે, 10 ઉપર 15, 20, 14, 20, 25, 30, સંદીપભાઈ 30, 35, 40, 45, 50, 50, 55 છે, 55, 14 55 નહીં કેતનભાઈ, 60, 14 65, 65 છે, 65, 1465, 70, સંદીપભાઈ 1470
હલો, 8, 8 વેચાય, 8. હલો, માલક. હલો, હલો, સારું છે.
અરે સાહેબ, ચાર ચાર, આ તો ચાર લ્યો પેલા.
હરિઓમ.
હાલો સાહેબ, ચાર લેજો.
સંજય
હા સંજયભાઈ, હલા લે, ચાર નો વકલ હે.
પાંચ વાળા છે આપણા. હા, 1405 છે, 5 હવે
10 કર.
10 છે, 10, 15 બાપા છૂટા, 20 છે, 20 હવે 1420 રૂપિયા નહીં હવે 14 20, 25, 25, 1425 છે, 25, 1425 તમારા નથી, 1400.
અરે 20 કર. 25 આપી દે.